ભાણો મોટા બાપુની ગોદમાં લપાયો હતો. એના હાથ મહિપતરામ જમાદારના હાથના પોંચા પરના મોટા મોટા ઘાટા વાળને પંપાળવા લાગ્યા હતા. મોટા બાપુનું શરીર હજુ પણ તાજા ઓલવી નાખેલા વરાળ સંસાની માફક ગરમ ગરમ હતું. ગાડાવાળાની જબાન ચૂપ હતી. એણે હેકારા બંધ કર્યા હતા. બળદની ગતિ ધીરી પડી હતી તેનું પણ એણે ભાન ગુમાવ્યું હતું. એ ચૂપકીદીએ જ મહિપતરામનું ધ્યાન ખેંચ્યું. એણે પૂછ્યું કે એલા એ બેવકૂફ, ઝોલા તો ખાતો નથી ને? ના સાહેબ. આ લૂંટવા આવ્યો ત્યારે તું શું કરતો હતો એવાન? હું શું કરું સાહેબ, બેસી રહ્યો તો. કા બેસી રહ્યો તો? ગાડાવાળો કશું ન બોલ્યો. તુંય ગીરનો ખેડૂ ખરો કે? હા સાહેબ. ત્યારે તુંય શું પહાડની ભોમને નથી ધાવ્યો? શું કાઠીનો એકલાનો જ ઇજારો છે? આડું લઈને ઊભો ન થઈ ગયો? ગાડા ખેડૂ કણબી દોરી વિનાના ભમરડા જેવો સુનમૂન હતો. એણે એક જનોઈધારી લોટમગા બ્રાહ્મણની બહાદુરી દીઠી હતી. મહિપતરામે કહ્યું કે મારો ગુરુ કોણ છે કહું? મારો ગુરુ તારી જાતનો એક કણબી જ છે. એ કોણ હે મોટા બાપુ? ભાણાને નવી વાર્તાનો ત્રાગડો મળ્યો. એ મારા વાઘજી ફોજદાર. એજન્સી પોલીસની સ્થાપના થઈ ત્યાર પહેલાના પ્રથમ પોલીસ અમલદાર. હાથમાં હળ ઝાલેલું, કલમ તો એને પ્રથમ પહેલી મેં જલાવી ને મકોડાના ટાંગા જેવી સહી ઘૂંટાવી. એણે શું કર્યું હતું હે મોટા બાપુ? એણે શું શું કર્યું તે બધું તો સાંભળ્યું જાય તેમ નથી દીકરા, પણ એણે એક વાત તો કરી બતાવી. શિકારો કરીને સાવજ દીપડા માર્યા, દાઢી મૂછોના કાતરા ખેંચી ખેંચીને કાઠીઓને ને ગરાસિયાઓને, જતોને મિયાણાઓને, અપરાધીને ને નિરપરાધીને, કાટિયા વરણનો જે કોઈ લાગમાં આવ્યો તેને તમામને બે ફાટ માર્યો. એ માર ખાતા જે ખલાસ થઈ ગયા તેનો પતોય ન લાગવા દીધો. અર, ભાણો દયાદ્ર બની ગયો. અરે રાટે કર્મા દીકરા, વાણિયા બ્રાહ્મણોએ સોરઠને સહેજે નથી કડે કરી. આપણે આ કમજાતને ગાડે બેસાડી ઉપાડી જઈએ છીએ, પણ મારો ગુરુ વાઘજી ફોજદાર કેમ લઈ જાત ખબર છે? બતાવું? એ એ એ ભાઈ સાહેબ, સુરગની જીભમાંથી હાય નીકળી ગઈ. નહીં, કાંઈ નહીં. કેવી રીતે હે મોટા બાપુ? પછી તું અરેરાટી કરીશ તો? પણ કહી તો બતાવો કેવી રીતે? કહી બતાવતા તો આવડે ભાટ સારણોને ને આપણા સટના આપણા સતનારાયણની કથા કહેનારાઓને. તુંય ભાણા ભણે ગણીને કથાઓ જ લખજે મારા બાપ, કહેણી શીખજે, કરણી તને નહીં આવડે. પણ કહો તો કેમ હે કેમ? ભાણાએ હઠ પકડી.
એ જો આમ અમારા વાઘજી ફોજદાર આ બદમાશને આ ગાડાની મોખરે ઊંટડા જોડે બાંધીને ભોંય પર અરધો ઘસડતો લઈ જાય, ગામની વચ્ચોવચથી લઈ જાય, સીંડીએથી નહીં ને માથે કોરડા પડતા જાય, બળદોના ઠેબા વાગતા જાય અને હવે બસ કરો ને. અંદરથી પત્નીનો ઠપકો આવ્યો. કેમ, કોઈ આવે છે પાછળ? ના ના. તો ત્યારે આહી તો જુઓ જરાક. શું છે? આ જુઓ, ટાઢી બોળ થઈને પડી છે. કોણ, નંદુ? હા. સુવાવડી પુત્રીને પિતાએ સ્પર્શ કર્યો. બરફમાંથી કાઢેલ સોડાની બાટલી સરખું એનું શરીર હતું. આ અભાગ્યની ફાળ ખાઈને પડી છે દીકરી, ને મેં આને જીવતો રાખ્યો આ ભેરવને. દાંત પીસીને બોલતા મહિપતરામે પસાયતા સુરગ ઉપર ગળદા પાટોના મૂંઢમાર શરૂ કર્યા. હમ બાપુ, તમે એનો વારો, એનો હાથ ઝાલો, મારા ખોળામાં આનો દેહ છે, એને વારો. વહુએ સસરાને પોતાની લાજમાંથી વિલવ્યા. મહિપત વૃદ્ધે પોતાનો દેહ સુરગની આડો પાથરીને પુત્રની ક્રૂરતા અટકાવી. દીકરા, બ્રાહ્મણ છો? સંસ્કાર વિનાનું સુરાતન બ્રાહ્મણને શોભે? ખબરદાર હેવાન, જો એ શરણાગતને હાથ લગાડ્યો છે તો. મારી દીકરી! મહિપત તો કંઠ શકેલી સોપારીને પેઠે ફાટ્યો. ડોચકા ખાતી પત્ની બોલી કે એમાં આ બચારાનો શો દોષ? આપણને અહીં ફગાવનાર તો બીજા જ છે. કોઈને દોષ ન દેશો. વહુ ડોસાએ હસીને કહ્યું, આપણું તો ક્ષત્રિયોનું જીવન ઠર્યું. ખંભે બંદૂક ઉપાડ્યા પછી વળી મરવા મારવાનો ને પહાડે સમુદ્રે ફેંકાવાનો શો ઉછાટ, શો ઉડતો? આ તો રજપૂતી છે, હિંમત રાખો. હમણાં સામું ગામ આવશે અને ત્યાં બધી ક્રિયા કરી લઈશું. ભાણાને પૂરી ગમ નહોતી પડતી. પ્રશ્ન પૂછવાની એની હિંમત નહોતી. ગામ પાદરની પોચી ધૂળમાં મૂંગો શીલો આકડા પૈડા માતાના માંસલ શરીર પર ઘૂમતા બાળક જેવા લાગતા હતા. મિત્રો, તમને આ વાર્તા ગમી હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું નવા વીડિયો સાથે.